23મીએ લાખણી તાલુકાના આગથળા પોલીસ મથકની હદમાં અંગત અદાવત અને ધંધાની હરીફાઈમાં યુવકની હત્યા કરાઈ હતી, જે હત્યાના 13 આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. ઘાતક હથિયારો સાથે આવેલા હત્યારાઓએ જીપડાલુ રોકાવી ધોખા તેમજ ઘાતક હથિયારો વડે હુમલો કરીને હત્યા કરી હતી, જેની પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ બાતમીદારોને આધારે હત્યામાં સંડોવાયેલા 13 આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે. બનાસકાંઠાના થરાદ હાઈવે પર આગથળા નજીક 23મીએ વહેલી સવારે હત્યાની ઘટના બની હતી. વહેલી સવારે હુસેન ખાન બલોચ અને મિસ્ત્રી ખાન બલોચ તેમના પિકઅપ ડાલામાં આગથળા નજીકથી પ્રસાર થઈ રહ્યા હતા. ત્યારબાદ એક સ્કોર્પિયો ચાલકે પોતાની સ્કોર્પિયો જીપ ડાલા આગળ આડી કરી ડાલું રોકાવ્યું હતું. ત્યારબાદ હત્યાના મુખ્ય આરોપી અખીરાજસિંહ વાઘેલા અને સ્કોર્પિયોમાં આવેલા અન્ય ઇસમો હથિયારો સાથે ઉતર્યા હતા અને ડાલામાં તોડફોડ કરી ડાલામાં બેઠેલા મિસ્ત્રી ખાનના શરીર પર લોખંડની પાઇપ તેમજ હથિયારના ઘા ઝીંકી તેમને મોતને ઘાટ ઉતારી આરોપી ફરાર થઈ ગયા હતા. જોકે સ્કોર્પિયોમાં આવેલા પાંચ ઇસમોએ હત્યાને અંજામ આપ્યો હતો, જ્યારે જીપડાલા ચાલક હુસેન ખાને મિસ્ત્રી ખાનની હત્યા બાદ બૂમાબૂમ કરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ આગથળા પોલીસ આ હત્યાની તપાસનો દોર ચલાવ્યો હતો અને જિલ્લા પોલીસ વડાએ છ જેટલી પોલીસ ટીમોની રચના કરી હતી અને પોલીસની આ ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોને આધારે 13 આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે. હત્યાની વિગત જોઈએ તો હત્યાનો મુખ્ય સૂત્રધાર અખીરાજસિંહ વાઘેલા તેની ઉપર અગાઉ થયેલા પાસાના કેસની જૂની અદાવત રાખી અને પાસાના કેસની શંકા મિસ્ત્રી ખાન પર હતી, જેથી તેને પાંચ ઇસમો સાથે મળી તેની હત્યા કરી દીધી હતી. જોકે આ હત્યામાં સંડોવાયેલા 13 જેટલા આરોપીઓ અને મૃતક પશુઓની લે વેચનો ધંધો કરતા હતા અને પશુઓની લે વેચના ધંધાની હરીફાઈમાં પણ મિસ્ત્રી ખાનની હત્યામાં ભાગ ભજવ્યો હતો. ત્યારે મોબાઈલ કોન્ટેક્ટ, કોલ ડિટેલ અને આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી પોલીસે અત્યારે તો 13 જેટલા આરોપીઓની ધરપકડ કરી હત્યાનો ભેદ ઉકેલી દીધો છે. હત્યામાં સંડોવાયેલા આરોપી નિકુલસિંહ અનુપસિંહ વાઘેલા, રહેવાસી વાતમ, જગતસિંહ બળવંતસિંહ સોલંકી, રહેવાસી મોજરૂ, શિવપાલ ઉર્ફે હમીર ઠાકોર, રહેવાસી દિયોદર, ભાવેશ રાણાભાઈ ઠાકોર, યશ જયંતિભાઈ દરજી, રહેવાસી ઓઢા, મહિપાલસિંહ જબ્બરસિંહ વાઘેલા, રહેવાસી વાતમ, નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા, રહેવાસી વાતમ, વિષ્ણુભાઈ મફાભાઈ રાવળ, રહેવાસી કુવાડા, હિમાંશુ ઈશ્વરભાઈ રાવળ, રહેવાસી કુવાડા, નવાબ ખાન પાધીખાન બલોચ, રહેવાસી સેસન. હત્યાના મુખ્ય આરોપી અખિરાજસિંહ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહેવાસી વાતમ, હર્ષદપુરી ઉર્ફે રોકી બાવજી ગોસ્વામી, રહેવાસી દલવાડા, દરિયાખાન અકબરખાન બલોચ, રહેવાસી સેસન.
ગત 23/5/2024ના રોજ બનાસકાંઠાના આગથળા વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો કે જેમાં તુરંત જ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમોનું ગઠન કરેલું હતું અને ત્યારબાદ આ ટીમો દ્વારા તુરંત જ 24 કલાકની અંદર 3 જેટલા આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા. હું આપ લોકોને આજે જણાવવા માંગુ છું કે પોલીસની જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, આ ટીમોએ દિવસ રાત ટેકનિકલ એનાલિસિસ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ 13 જેટલા આરોપીની અમે અહીંયા આજરોજ અટક કરેલી છે. આજે 13 આરોપીઓ છે, તેમાંથી જે મુખ્ય આરોપી જે છે કે જેમણે આખું ષડયંત્ર કરેલું છે, તેનું નામ છે અખેરાજ ઉર્ફે અખીરાજ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા, રહે વાતમ, તાલુકો દિયોદર તથા દરિયાખાન ઉર્ફે દરુ અકબરખાન બલોચ, રહે સેસણ, દિયોદર. આ સિવાયના જે આરોપીઓ છે કે જેઓ મર્ડરના સ્થળે હાજર હતા અને જેમણે મુખ્ય ષડયંત્રની સાથે સાથે ભાગ ભજવેલો છે, તેમાં છે નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા, જગતસિંહ બલવંતસિંહ સોલંકી, શિવપાલસિંહ ઉર્ફે હમીર પ્રહલાદભાઈ ઠાકોર, હર્ષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગોસ્વામી, ભાવેશભાઈ રાણાભાઈ વશરામભાઈ ઠાકોર, યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી, વિષ્ણુ મફાભાઈ રાવળ, મહિપાલસિંહ જબ્બરસિંહ વાઘેલા, નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા, હિમાંશુ ઈશ્વરભાઈ રાવળ તથા નવાબ ખાન પાંધીખાન બલોચ, રહે સેશન, તાલુકો દિયોદર. આ તમામ લોકોની જે છે એ પોલીસે અટકાયત કરી છે. પોલીસે આ સિવાય જેટલા બી આરોપીની અટકાયત કરી છે તે લોકોના સ્પેસિફિક રોલ શું શું હતા તે બાબતનું બી નામદાર કોર્ટની સમક્ષ અમે લોકો ત્યાં જે છે એફિડેવિટ કરી રહ્યા છીએ અને એ તમામના પોલીસ દ્વારા જે છે એવિડન્સ પણ ગોતી લેવામાં આવ્યા છે. આ સિવાય એ લોકોના જે ટેકનિકલ એનાલિસિસ કરીને આ લોકોએ તમામ લોકોએ બનાવવાળા સ્થળે હાજર હતા, કેટલા એકબીજાને કોલ કરેલા છે, આ તમામ પ્રકારનું અમારી સાયબર ટીમે જે છે એનાલિસિસ કરી અને નામદાર કોર્ટની સમક્ષ મૂકી રહ્યા છે. આ સિવાય અમારા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર જે છે અને જે ટીમો હતી તે લોકોએ અત્યાર સુધી જે વસ્તુઓનો ઉપયોગ થયો હતો, જેમ કે કેટલાક ધોકા અને કેટલાક હથિયારનો ઉપયોગ થયો હતો, એ હથિયારો બી રિકવર કરેલા છે. આ સિવાય આ ગાડીઓને રોકવા માટે એક પાટો કે જે લોખંડનો હતો અને તેની ઉપર જે છે એ ખીલાસળીનો ઉપયોગ કરીને પંચર પડી શકે એ પ્રકારનો લાંબો એક 4 ફૂટનો પટ્ટો બનાવવામાં આવ્યો હતો, તે પણ પોલીસે રિકવર કરેલો છે. એક શિકારી ગાડી હતી કે જે ઓપન જીપ્સી પ્રકારની હતી, તેને પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે. કુલ 4 બાઇક હતા આ બનાવની અંદર, એમાંથી 2 બાઇકને બી પોલીસ દ્વારા રિકવર કરી દેવામાં આવેલા છે. આ રીતે જોતા પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં 13 જેટલા આરોપીઓ, મુખ્ય ષડયંત્ર કરતા, ઉપયોગમાં થયેલી ગાડીઓ, ઉપયોગમાં થયેલા હથિયારો સાથે પોલીસે આ બધી વસ્તુઓનું પણ રિકવરી કરેલી છે.
સાહેબ, હત્યાનું કારણ શું?
હત્યાનું જે મોટિવ હતા તે અલગ અલગ હતા. જેમ કે એફઆઈઆરની અંદર બી ઉલ્લેખ છે કે જે મુખ્ય આરોપી જે છે તેની પાસા થયેલી હતી અને તેના માટે થઈ અને તેણે વ્યક્તિઓની સામે એણે પોતાનો બદલો લેવો હતો. એ સિવાય જે બીજા કેટલાક લોકો છે કે જેની અંદર દરિયા ખાન ઉર્ફે અકબર ખાન બલોચ, નવાબ ખાન, પાંદી ખાન બલોચ, કે જ્યારે આ ગાડીઓ નીકળે છે ત્યારે એમની સાથે સાથે રહી અને જે માહિતી આપવાના કામગીરી કરે છે અને મુખ્ય ષડયંત્રમાં સામેલ છે. એમાં એ લોકોનું જે મુખ્ય કારણ હતું એ હતું કે કેટલાક લોકો જો આની અંદર એમને નુકસાન આવે કે આ થાય અને જે મુખ્ય આરોપી જે અખેરાજ દ્વારા એમની ઉપર હુમલો થાય તો જે ધંધાની હરીફાઈ હોય છે એ ધંધામાં એ લોકોને પોતાને પોતે બચે અને એ લોકોનો ધંધો વધારે થઈ શકે. આ લોકોનો ધંધો જે છે પશુપાલનનો હોય છે. એ લોકો પશુઓને વેચતા હોય છે અને એ રીતે એમનો એક ધંધો ચાલતો હોય છે.